ભરતી કરાવવાનું કહીને કામ કરાવાયું. કામ કરાવ્યા બાદ મહેનતાણું પણ ન અપાયું. કામ કર્યા બાદ રૂપિયા ન અપાતા જ કર્મચારીઓ વિરોધ કર્યો છે. સફાઈ કર્મચારીઓને રોજગારી અપાય તેવી માંગ પણ કરવામાં આવી છે. તો Vadodaraમાં પૂરની પરિસ્થિતિ બાદ જે સૌથી મોટો જે ટાસ્ક જે છે એ ટાસ્ક જે છે સફાઈ અભિયાનનું, કોઈ રોગચાળો ન ફેલાય એના માટે સફાઈ કર્મચારીઓને તાત્કાલિક નિમણૂક આપી દેવાઈ. તાત્કાલિક આવી જાઓ, સફાઈ કરી જાઓ. કેટલાક લોકો એમને કહ્યું છે કે તમને અહીંયા કામ પર પણ રાખવામાં આવશે, પણ સફાઈ કર્મચારીઓ જે વાત કરી છે કે અમને પૈસા મહેનતાણું નથી આપવામાં આવ્યું, સફાઈ કર્મચારીઓને પગાર ન ચૂકવતા હોબાળાની ઘટના. એક તરફ વડોદરા ભયાનક મંજરમાં છે, રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે અને સફાઈ કર્મચારીઓને પણ સલામ છે, એમને જે કામ કર્યું છે, પણ સફાઈ કર્મચારીને જે મળવો જોઈએ એ નથી ચૂકવવામાં આવી રહ્યું છે. જયંતિ અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, શું છે આખો મામલો? આ કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ સતત વડોદરાની સેવા કરી છે અને જ્યારે એમને પૈસા જે આપવાના છે એ તમે નથી આપતા તો પછી કોણ છે આ જે પૈસા રોકી રહ્યું છે? જયંતિ.
જી નિરાગ, જે રીતે Vadodaraમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે ને જે અસહ્ય ગંદકી જે છે તે પાણી ઓસર્યા બાદ અત્યારે જોવા મળે છે, ત્યારે આ કર્મચારીઓ જે છે કે તેઓએ જ આ જે વડોદરાને ક્લીન કરવાની જવાબદારી લીધી હતી અને તમામ કર્મચારીઓ દ્વારા જ આ વડોદરાને ચોખ્ખું કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે કર્મચારીઓ જેઓ છે તેઓને કાયમી ભરતી કરવાના વાયદા આપ્યા હતા અને પાલિકા તંત્રના જે અધિકારીઓ છે તેઓ અધિકારીઓ દ્વારા તેઓને ભરતી લેવાની માંગ કરી હતી અને તે માંગ દરમિયાન તેઓને અત્યારે કામ કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે કર્મચારીઓ જે છે કે તેઓને જે વર્તન જે છે તે વર્તન નથી આપવામાં આવ્યું, જેને લઈને આ જે કર્મચારીઓ જે છે તે અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે રામધૂમ મચાવી રહ્યા છે. આપણી સાથે કર્મચારી છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે કેમ આટલો બધો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આમાં અમારી જોડે છેતરપિંડી ઊંધી થઈ ગઈ છે. અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભરતી છે, ભરતી છે, તમને રોજંદારી કરી દઈશું, તમને આટલો પગાર આપવામાં આવશે, પછી કે 500 રૂપિયા આપવામાં આવશે, આ કોટી પહેરાવો. તો અમે લોકો છોકરાઓ બધા પોતપોતાના પ્રાઇવેટ ધંધા, કોઈ કોઈ ફ્લેટમાં કામ કરે છે, કોઈ હોસ્પિટલમાં જોબ કરે છે, પર્સનલ પોતપોતાના કામ લઈ પોતાનું ફેમિલીનું પૂરણ કરે.
કોના દ્વારા તમને આવું કહેવામાં આવ્યું?
એટલે મળતી માહિતી છે કે બધી ભરતી છે તો તમે બધા છોકરાઓ જાઓ અહીંયા, આવી રીતના ભરતી છે. તો આજે અમારી બધી જ સમાજના છોકરા બધા જ ભેગા થઈ ગયા હતા, લેડીઝ જેન્ટ્સથી માંડીને બધા જ ભેગા થઈ ગયા અને કીધું, કહેવામાં આવ્યું હતું કોઈ ડોક્યુમેન્ટ્સ લેવામાં નથી આવ્યા, ખાલી નામ અને નંબર. સવારે મોર્નિંગમાં 6 વાગે તમે આપણે ત્યાં આવીને ઊભા થઈ જજો ખોડિયારનગર, ત્યાંથી તમને અમે રેસ્ક્યુ કરીને પછી તમને તમારા બેડ પર મૂકી દઈશું.
અત્યારે કેટલા કર્મચારીઓ કેટલા દિવસ કામ કર્યું છે?
આજે 3-4 દિવસથી સવારે પાણી ભૂખ્યા પેટે નહીં, પાણી પેટમાં નહીં ખાવા અને ઉજાગરો બી છે. કોઈને બધાને મેક્સિમમ અડધો કલાક કલાક જ ઊંઘ મળી છે. આજે એ છોકરાઓ સવારથી લઈને આજે 4 દિવસથી હેરાન થઈ રહ્યા છે. આ જેટલા બેઠા છે એ બધા જ છોકરા ખાધા પીધા વગરના છે અને રોજ અહીંયા આવીને માથાકૂટ કરવાની, રોજ આવીને
માંગ શું છે આખરે? અત્યારે અહીંયા બેઠા છો, રામધૂન કરી રહ્યા છો, માંગ શું છે?
એક જ માંગ છે કે જે સરકારે અમને કીધું છે કે તમને કાયદેસર રીતના અંદરથી લેવામાં આવશે અને કાલે પણ આ વાત ડિક્લેર કરી હતી, તો અમારી એક જ માંગ છે કે તમે જે કીધું હતું એ તમારા જવાબ પર તમે પાલન કરો અને અમને જવાબ આપો. અને જે અમારી મહેનતના જે પૈસા તમે નક્કી કર્યા હતા એ જે એક દિવસના એક માણસના 3000 રૂપિયા છે, તો છોકરાએ 2 દિવસ કામ કર્યું કે 3 દિવસ કામ કર્યું, તો છોકરાઓનો જે હિસાબ થતો હોય એ બધા છોકરાનો હિસાબ ક્લિયર કરો. અને જે જે છોકરાને કીધું હતું કે તમને અંદરથી લેવાના છે એ બધા જ છોકરાઓને અમારા સમાજમાં અંદર લઈ લો.
અત્યારે આ તમામ જે કર્મચારીઓ છે કે તેઓની એક જ માંગ છે કે તેઓને જે વાયદા કરવામાં આવ્યા હતા, અધિકારીઓ દ્વારા જે તેઓને કહેવામાં આવ્યું હતું કે તેઓને કાયમી કરવામાં આવશે, ભરતી કરવામાં આવશે પાલિકામાં, પરંતુ જે ન કરાતા અત્યારે રામધૂન કરવામાં આવી છે. અત્યારે આ તમામ કર્મચારીઓ જે છે કે તેઓએ સતત પૂરના પાણીમાં જ અત્યારે કામગીરી કરી છે. સાથે સાથે જ આપણે બતાવવાની કોશિશ કરીશું કે અત્યારે તેઓ પોતાની માંગ ઉપર અત્યારે અડગ છે અને તેઓએ જે વેતન જે છે તે વેતન લીધા વગર નહીં જાય તેવી માંગ કરવામાં આવી છે. અને અત્યારે જોઈ શકાય છે કે કર્મચારીઓની જે પરિવાર જે છે કે તેઓ દ્વારા અત્યારે હાલમાં પાલિકાના જે પ્રાંગણ છે તે પ્રાંગણમાં જમવાની પણ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ જે છે કે તેઓ દ્વારા પહેલાં પણ એક મામલો સામે આવ્યો છે કે વડોદરાના જ કર્મચારીઓને સુરત અને અમદાવાદની કોટી પહેરાવવામાં આવી હતી અને સાથે સાથે જ વાત કરીએ તો અત્યારે હાલમાં આ કર્મચારીઓ જે છે કે સતત ખડે પગે રહીને તેઓએ પૂરના પાણી ઓસર્યા બાદ કામગીરી કરી છે. સતત જે વડોદરાને ક્લીન કરવાની કામગીરી આ કર્મચારીઓએ કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ જે છે તે પલટી મારી ગયા છે અને અત્યારે તેઓનું વેતન જે છે તે નથી આપવામાં આવ્યું, તેને લઈને અત્યારે વિરોધ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આ જયંતિ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. જરા સફાઈ કર્મચારીઓ પણ આપના વોરિયર્સ છે, જરા એમને સમજવાની જરૂર છે. Vadodaraમાં જો સફાઈ ન કરે તો આખા શહેરમાં રોગ